કોકને એસમ માર ખાય ને તારે તો સુધરી જઈશ, હવે સુધરે ને.
તો દોસ્તો, sm ઠાકોર વિશે ઘણા બધા વીડિયો સોશિયલ મીડિયા પર બની રહ્યા છે અને દોસ્તો, આ કાકાનો વીડિયો હું તમને પૂરો દેખાડું છું, એટલે એન્ડ સુધી તમે આ વિડીયોને જોજો। દોસ્તો, એસએમ ઘણા બધા રોસ્ટ વીડિયો બનાવે છે, તો એમાંથી એક કાકાનો વીડિયો પણ બનાવ્યો હતો। કેવો વીડિયો બનાવ્યો હતો એ પણ હું તમને દેખાડું। કાકો શું કહી રહ્યા છે તમે પણ સાંભળી લો।
તો કે હું ઠાકોર તો વીડિયો ખોટો બનાવતો નથી, આ મુએ ઠાકોર છું અને તે ખોટો વીડિયો મારો બનાવ્યો છે।
પહેરવાના હતા ત્યારે પહેરે નહીં, હવે ચના માટે નવા કપડા પહેરવા છે? એક પગ માં બા તમારો ઇન્સ્ટાગ્રામ માં આવ્યો વરો પૈસા જપી જો જપી, એની આબરૂ કાઢી આબરૂ।
એસમ તો બેન દીકરીઓના ખરાબ વીડિયો બનાવે છે, ઉપર દાદા તો ગાળ બોલે છે, તો ત્યારવાળા બાજુ તો છે એ બાજુના કોઈ ઠાકોર તને કહેવા વાળા છે જ નહીં। હવે તો કોકને એસમ માર ખાય ને તારે તો સુધરી જઈશ, હવે સુધરે ને।